હિસનપુર અમદાવાદનું ત્રીજો નંબરનું મોટું તળાવ છે એકસો સડસઠ કોમર્શિયલ બાંધકામ પહેલાં તોડ્યા હતા નવસો પચીસ રણક બાંધકામ તોડવામાં આવી રહ્યા છે ચોમાસા પહેલાં રણક મકાનો નોટિસ પાઠવી હતી દિવાળીના કારણે ડિમોલેશન લેટ થયું છે અને હાલ ચાર ભાગમાં ડિમોલેશનની કામગીરી ચાલી રહી છે હાલમાં ચારમા ભાગમાં ડિમોલેશનની કામગીરી ચાલુ છે વીસ તારીખે ડિમોલેશન કરવાનું હતું પરંતુ સ્થાનિક દ્વારા ચાર દિવસનો સમય માગ્યો હતો એટલે આજે ડિમોલેશનની કામગીરી હાથ ધરી છે જેમાં ચાર હિટાચી ચારથી વધારે જેસીબી દ્વારા કામગીરી ચાલુ છે

અનફોર્ચ્યુનેટલી અહીંયા અગાઉ એકસો ને સત્યાવીસ જેટલા કોમર્શિયલ પ્રકારના રહેણાં અરે મકાનો હતા હજી નવસો ને પચીસ જેટલા રહેણાંકના મકાનો છે કોમર્શિયલ પ્રકારના જે બધા બિલ્ડિંગ હતા સ્ટ્રક્ચર હતા એને અમે લોકોએ અગાઉ રિમ્યૂ કરી દીધા હતા લોકો જે રહેતા હતા એને અમે એટલા માટે ઇમિડિયટલી રિમ્યુ નથી લેતા કેમ કે એમને ઇવેક્યુએશન કરવાનો પૂરતો સમય આપવો ખૂબ જ જરૂરી હતો આ ઉપરાંત રેની સિઝન હતી અને આપણા દિવાળીના બધા તહેવારો આવતા હતા તો આ બધા તહેવારો અને ઋતુને ધ્યાનમાં રાખી અમે જે તે સમયે આ કામગીરી ને ઉપર રોક લગાવી હતી પણ લોકોને પૂરતો સમય એવો આપ પણ જોઈશું ઘણા બધા મકાનો ખાલી થઈ ગયા છે એ બતાવે છે કે અમે લોકો એમને પૂરતો સમય એવો છે લોકો પણ હવે સ્વૈચ્છાયિક માનવા માને પણ છે કે ભાઈ આપણે આ મકાનને ખાલી કરવા જોઈએ અને અત્યારે આ મકાન ખાલી થઈ રહ્યા છે આખી આખા તળાવના ડિમોલિશનની કામગીરીને અમે ચાર ભાગમાં વેચી છે ચાર અલગ અલગ ઝોનમાંથી અમે ટીમ મંગાવી છે પોલીસનો ફોર્સ અમારી સાથે છે અમે એમની સહાયતાથી આ બધું કામ કરી શકીએ છીએ આઠ જેસીબી છે આઠ જેટલા હિટાલી છે આ ઉપરાંત દબાણ ગાડીઓ પણ છે અને આ બધી મશીનો છે સાડા પાંચસો જેટલી પોલીસ ફોર્સ છે એટલા જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ છે જે લોકો ગયા હતા એમાં હાઈકોર્ટે વોટર બોડીમાં કોઈ પણ દબાણો ચલાવી ન લેવાય એવું માનીને દબાણોને દૂર કરવા માટેનો હુકમ આપી દીધો છે પણ માનવતાના ધોરણને ધ્યાનમાં રાખી હાઈકોર્ટે એવો ચુકાદો આપ્યો કે જે લોકો કોર્ટમાં ગયા હતા એમને ઇવેક્યુએશન કરવા માટેનો પૂરતો સમય આપવામાં આવે અમે હાઈકોર્ટના ચુકાદોની રિસ્પેક્ટ કરશું અને એ લોકોને પૂરતો સમય આપશું આપે સાંભળ્યા હતા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર રિતેશ રાવલ જેમાં ઈશનપુર તળાવ પાસેના જે ગેરકાયદેસર બાંધકામો છે અને હાઈકોર્ટના આદેશ બાદ તંત્રએ તોડ્યા છે દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે એન્કવરેજ ન્યૂઝ જોતા રહો